ચીની સેના પૂર્વી લદ્દાખમાં પેંગોંગ નદીની સરહદ પાસે મોટા પાયે હથિયારો એકત્ર કરી રહી છે. યુએસ ફર્મ બ્લેક સ્કાયે તેમના સેટેલાઇટ ફોટો જાહેર કર્યા છે. આ તસવીરમાં ચીની સૈનિકો દ્વારા હથિયારો અને ઈંધણના સંગ્રહ માટે બનાવેલા બંકરો દેખાઈ રહ્યા છે. આ બંકરો બે હજાર એકવીસ બાવીસ વર્ષ દરમિયાન બનાવવામાં આવ્યા છે. તેમાં ઈંધણ અને હથિયારો છુપાવવામાં આવે છે. આ સ્થળે બખ્તરબંધ વાહનો પણ જોવા મળ્યા છે. બ્લેક સ્કાય દ્વારા લેવામાં આવેલા ફોટા ત્રીસ મેનો છે. એમાં એક ભૂગર્ભ બંકર સ્પષ્ટ દેખાય છે. આ બંકરમાં પાંચ દરવાજા છે. બંકરને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું હતું કે તેને હવાઈ હુમલાથી કોઈ નુકસાન ન થાય. રિપોર્ટ અનુસાર પેંગોંગ લેક પાસે સીર જાપમાં ચીની સૈનિકનો અડ્ડો છે. અહીં ચીની સૈનિકોનું હેડક્વાર્ટર પણ છે. ભારત આ જગ્યાને પોતાનો દાવો કરતું આવ્યું છે. તે એલએસીથી માત્ર પાંચ કિલોમીટર દૂર છે. મહત્વનું છે કે ગત પાંચ મે વર્ષ બે હજાર વીસના રોજ ચીની સૈનિકો અને ભારતીય સૈનિકો વચ્ચે અથડામણ થઈ હતી. તે સમયે આ સમગ્ર વિસ્તાર ખાલી હતો. અહીં ન તો કોઈ વાહન હતું કે ન તો કોઈ ચોકી. આ પછી ચીની સેનાએ ધીરે ધીરે આ વિસ્તારમાં પોતાની ગતિવિધિઓ વધારી દીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.